રાકેશભાઈ, આપણે જે આ રેડ કલરનું ટુ વ્હીલર છે ઇલેક્ટ્રિક, કેટલાનું આવશે આ?
આ ફક્ત ત્રણ હજારમાં કુણાલભાઈ.
ફક્ત ત્રણ હજાર રૂપિયા?
હા, ફક્ત ત્રણ હજારમાં.
અને જે પેલું વ્હાઇટ કલરનું એ બી જોરદાર છે, કેટલાનું આવશે?
આ સાડા ત્રણ હજારમાં કુણાલભાઈ.
આ સાડા ત્રણ હજાર રૂપિયામાં.
હા, આ છે એ તમારે ચાર હજારમાં, ફક્ત ચાર હજારમાં, ફક્ત ચાર હજારમાં, ફક્ત.
અને એની બાજુવાળું જે છે ટુ વ્હીલર ફક્ત ચાર હજાર. શું વાત છે, ફક્ત ચાર હજાર રૂપિયા પ્રાઇસ રહેશે, ફક્ત પાંચ હજાર રૂપિયા.
હા, આ પાંચ હજાર રૂપિયા કુણાલભાઈ, ફક્ત પાંચ હજાર રૂપિયા.
અને આ મોડલ તો એક નંબર લાગે છે, આ બી આના છ હજાર રૂપિયા.
હા, આને ફક્ત છ હજાર રૂપિયા.
રાકેશભાઈ, તમે જ્યાં પ્રાઇસ કહો, કોઈને લેવું હોય તો કેવી રીતે રહેશે આમાં?
જે તમને પ્રાઇસ કીધી કુણાલભાઈ એ બુકિંગ બુકિંગ એમાઉન્ટ છે.
બરાબર, એ બુકિંગ એમાઉન્ટ રહેશે.
હા, બુકિંગ એમાઉન્ટ છે.
ઓકે, બરાબર,
અને આપણે ત્રણ કંપનીની આ ડીલરશીપ છે, પુષ્પક, યુવી અને ક્રાઉન, ત્રણ કંપનીના વેચીએ છીએ.
ઓકે, બરાબર, બરાબર, ઓકે,
આપણું સ્ટાર્ટિંગ જે રેન્જ ચાલુ થાય છે ઓગણચાલીસ હજારથી સ્ટાર્ટ થાય છે, એક લાખ પચીસ હજાર સુધીની છે.
બરાબર, બરાબર,
અને તમારે કોઈને અહીંયા આવવું હોય, સ્ક્રીન ઉપર જે સરનામે છે તે સરનામે આવી જવું.
ઓકે. અને આપણે દિવાળીમાં કોઈને લેવી તો આપણે સબસિડી એવું કંઈક લખ્યું છે બહાર, મળશે કે નહીં મળે?
હા હા, બાર, હા મળશે. જેડામાં એપ્રુવલ છે સિંગલ લાઇટમાં, એમાં બાર હજાર રૂપિયા સબસિડી છે.
હા,
વત્તા કુણાલભાઈ આ રીલ જોઈને કોઈ આવશે તો એને અમે એક્સ્ટ્રા ગિફ્ટ આપીશું.
બરાબર, ઓકે ઓકે. તો લોકેશન દેખાય જ છે સ્ક્રીન ઉપર, વહેલા તે પહેલા પહોંચી જજો.